દર્શક મિત્રો, આજે તમારી સાથે વાત કરવી છે ધરણાની. જી હા, તમને થશે કે આજે ધરણાની વાત શા માટે, પરંતુ આજે આપણા Gujarat રાજ્યમાં જે રીતે ધરણા પ્રદર્શન યોજાઈ ગયા, વાત કરીશું ટેટ ટાટના જે આપણા જે વિદ્યાર્થીઓ છે, વિદ્યા સહાયકની જ્યારે ભરતી માટે એ લોકો આવતા હોય છે, ધરણા ત્યારે યોજે છે, એ હોય કે પછી ફોરેસ્ટના ઉમેદવારો હોય, ફોરેસ્ટની નોકરી માટે આવતા ઉમેદવારો હોય, એ લોકો જ્યારે ધરણા પર આવે છે ત્યારે એ લોકોને કદાચ ઘસડીને, દેશી ભાષામાં જો કહીએ તો જારીવાળી ગાડીમાં ધક્કા મારીને મૂકી દેવામાં આવે છે, ટીંગાટોળી કરીને ઉંચકીને લઈ જવામાં આવે છે. જી હા, આપણા Gujarat રાજ્યના જ આ દ્રશ્યો છે, બીજા કોઈ કશે દૂર જવાની વાત નથી. ત્યારે Gujarat રાજ્યમાં જો આવા દ્રશ્ય જોવા મળતા હોય અને બીજી બાજુ એકને ગોળ ને એકને ખોળની નીતિની જો વાત કરીએ તો આજે આપણા Gujarat રાજ્યમાં જ બન્યું છે એક ધરણા પ્રદર્શન, એની આપણે વિગતવાર વાત કરીશું. નમસ્કાર, હું છું દિશા દેસાઈ, આપ જોઈ રહ્યા છો સત્ય ડે ન્યૂઝ. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા અમેરિકા ખાતે અનામત વિરોધી આપેલા નિવેદનને લઈને આજ રોજ Ahmedabad શહેર ભાજપ દ્વારા રેલી અને ધરણા યોજવામાં આવ્યા હતા. જો કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહેલીવાર કોઈ વિરોધ પ્રદર્શનમાં જોડાય છે. જી હા, આપણા મુખ્યમંત્રી, આપણા લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એમના જ રાજ્યમાં ધરણા પર જોડાયા છે. જો કે આ ધરણામાં Ahmedabad પશ્ચિમ લોકસભા એસસીના ભાજપના જ દલિત સાંસદ દિનેશ મકવાણાની ગેરહાજરી જોવા મળી હતી. શું કારણ છે આ ગેરહાજરીનું? અનેક અટકળો એની પાછળ પણ વહેતી થઈ છે કે દિનેશભાઈ મકવાણા શા માટે આ પ્રદર્શનમાં જોડાયા ન હતા. આ વિરોધ પ્રદર્શનમાં ભાજપના ધારાસભ્યો અને સિનિયર આગેવાનો ગાંધી આશ્રમ નજીક આવેલા બત્રીસી હોલથી પદયાત્રા કરીને આવ્યા હતા અને ધરણા યોજ્યા હતા. મુખ્યમંત્રી સહિત ભાજપના નેતાઓને કાર્યકર્તાઓએ હાથમાં કાળી પટ્ટી બાંધીને વિરોધ દર્શાવ્યો હતો. દર્શક મિત્રો, અહીંયા એક મહત્વની વાત કહીશ કે અહીંયાથી અહીંયા આવ્યા, પરંતુ જો અત્યારે જો બીજી કોઈ વાત કરીએ, આગળ જ મેં તમને વાત કરી ટેટ ટાટ સહાયકોની ભરતીની જે વાત હોય છે, ટીંગાટોળી કરીને રડાવીને એ લોકોને જ્યારે ગાડીમાં ધકેલી દેવામાં આવે છે, અત્યાચાર ગુજારવામાં આવે છે. અને આની સિવાય કદાચ કોંગ્રેસ પાર્ટી હોય કે કોઈ બીજી પણ પાર્ટી હોય ને જો ધરણાનો કોઈ કાર્યક્રમ હોય, ધરણા કરવા માટે ઘરની બહાર તો શું મિત્રો, નજરકેદ કરી દેવામાં આવે છે. અને આજ રોજ આપણા જ મુખ્યમંત્રી એમના જ રાજ્યમાં ધરણા પર બેઠા. વધુ વિગતો સાથે ફરી મળીશું, જોતા રહો સત્ય ડે ન્યૂઝ.
હોમ એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે zero percent Bajaj Finance, credit card દ્વારા કેશબેકની સુવિધા છે અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. તો રાહ શેની જુઓ છો? આજે જ આવો જૂના અને જાણીતા મ્યુઝિક ઇન્ડિયામાં, ડોક્ટર હાઉસની નીચે, Halar Road, Valsad. Phone number nine six three eight six five five zero one one.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે ડોટ કોમ, આઝાદી સમાચારોની.